નમસ્કાર મિત્રો, dfarmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. કડી પેટા ચૂંટણીમાં ત્રિપાખીયો જંગ જામશે. આમ આદમી પાર્ટી તરફથી જગદીશ ચાવડા ચૂંટણી લડશે. ચોવીસ કલાકમાં કોરોનાનો રાફડો ફાટ્યો. ગુજરાતમાં અડસઠ નવા કેસ નોંધાયા. ઇન્ડોનેશિયાનું સૌથી મોટું ઇસ્લામિક સંગઠન ભારતને સમર્થન આપશે. ભારત સાથે મળીને આતંકવાદ સામે લડશે. સંજય રાવતે કહ્યું, પહેલગામ હુમલાના છ આતંકવાદીઓ ટૂંક સમયમાં બીજેપીમાં જોડાશે. ગુજરાતમાં પંચાયત ચૂંટણી માટે બાવીસ જૂને મતદાન થશે. સત્યાવીસ ટકા ઓબીસી અનામત લાગુ કરવામાં આવશે. આરએસએસના નેતા મોહન ભાગવતે કહ્યું, હિન્દુ સમાજે હવે જાગૃત થવું પડશે. પેટાચૂંટણીમાં વાઘેલાની એન્ટ્રી, કડી અને વિસાવદર બેઠક પરથી પોતાના ઉમેદવાર ઉતારશે. ગાઝામાં યુદ્ધનો અંત આવશે. ઇઝરાયેલે અમેરિકાના યુદ્ધ વિરામ પ્રસ્તાવનો સ્વીકાર કર્યો. ભારતે અમેરિકામાં સૌથી વધુ આઈફોનના નિકાસ કરવામાં ચીનને પાછળ છોડી દીધું. ફ્રાન્સના આરોગ્ય મંત્રીની મોટી જાહેરાત, જાહેરમાં ધૂમ્રપાન કરશો તો લાગશે તેર હજાર રૂપિયાનો દંડ. તેલંગાણાના મુખ્યમંત્રી રેવંત રેડ્ડીએ કહ્યું, રાહુલ ગાંધી પીએમ હોત તો પીઓકે પાછું મેળવી લીધું હોત. પટનામાં પીએમ મોદીને જાનથી મારી નાખવાની ધમકી આપનાર સખાની ધરપકડ. ગુજરાતમાં ઓલિમ્પિક માટે સરકારનું મોટું પગલું, હર્ષ સંઘવી પ્રતિનિધિ મંડળ લઈને લંડન જશે. વિસાવદરમાં પાટીદારોના જંગની શક્યતા, ભાજપે મેદાન મારવા ચાર મોટા નેતાને જવાબદારી સોંપી. ડોનાલ્ડ ટ્રમ્પને અમેરિકાની અદાલતે આપ્યો મોટો ઝટકો, ટેરિફ પર લગાવ્યો પ્રતિબંધ. મંત્રી બસુ ખાબડને સચિવાલયમાં નો એન્ટ્રી, ભ્રષ્ટાચારનો આરોપ છતાંય ગુજરાત સરકાર મૌન. દુકાનદારોનો મોટો નિર્ણય, એક જૂનથી ગુજરાતમાં રાશનની દુકાનો પર નહીં મળે અનાજ. ગુજરાતમાં ફરી એકવાર કોરોનાના કેસમાં ચિંતાજનક વધારો, એક જ દિવસમાં કોરોના વાયરસના એક્યાસી કેસ નોંધાયા. પશ્ચિમ બંગાળની મુલાકાત દરમિયાન પીએમ મોદીએ કહ્યું, મમતા સરકાર ગુંડાઓને બચાવવાનો પ્રયાસ કરી રહી છે. બાંગ્લાદેશમાં યુનુસ સરકારના વિરોધમાં હજારો લોકો રસ્તા પર. ગેરકાયદે ખનીજ પ્રવૃત્તિ કરનારાઓ હવે નહીં બચે, સરકાર આર્મી મેદાનમાં ઉતારશે. મમતા બેનર્જીએ પીએમ મોદીને કહ્યું, હિંમત હોય તો ઓપરેશન બંગાળ શરૂ કરો. મહારાષ્ટ્રમાં સ્થાનિક ચૂંટણીમાં આમને સામને થઈ શકે છે દેવેન્દ્ર ફડણવીસ અને અજીત પવાર.
રાજામૌલીના હજાર કરોડના બજેટની ફિલ્મમાં કામ કરવા નાના પાટેકરે કર્યો ઇનકાર. પશ્ચિમ બંગાળમાં પીએમ મોદી બોલ્યા, કેન્દ્રની અનેક યોજનાઓ અહીંની નિર્મમ સરકાર લાગુ થવા દેતી નથી. ભ્રષ્ટાચારને રોકવા આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી ચંદ્રબાબુ નાયડુએ પીએમ મોદીને પાંચસો રૂપિયાની નોટ બંધ કરવા કરી અપીલ. પીએમ મોદીએ કહ્યું, ઓપરેશન સિંદૂર હજે ખતમ થયું નથી, ત્રણ વખત ઘરમાં ઘૂસીને માર્યા છે. સીએમ મોહન યાદવે કહ્યું, મધ્યપ્રદેશ સરકાર લાડલી બહેન યોજનામાં મહિલાઓને દર મહિને ત્રણ હજાર રૂપિયા આપશે. વિસાવદરમાં કેજરીવાલનો કમબેક, ભાજપના ગઢમાં આપનો પાવર શો. મમતા બેનર્જીનો પીએમ મોદીને પડકાર, બંગાળ વિરોધ નિવેદનબાજી યોગ્ય નથી. વડાપ્રધાન મોદીએ કહ્યું, ટીએમસી સરકારે તેમના શાસનકાળ દરમિયાન હજારો શિક્ષકોનું ભવિષ્ય બગાડ્યું અને તેમના પરિવારોનો નાશ કર્યો. ચિત્રકૂટમાં સેના પ્રમુખે દીક્ષા લીધી. જગતગુરુ રામભદ્રાચાર્યએ દીક્ષામાં પીઓકે માંગ્યું. ઘાટ કરતા ઘડામણ મોંઘું, એક રૂપિયાનો સિક્કો બનાવવા આરબીઆઈ કરે છે એક રૂપિયો અને અગિયાર પૈસાનો ખર્ચ. ઓપરેશન શિલ્ડની નવી તારીખ જાહેર, ગુજરાતમાં એકત્રીસ મેના રોજ યોજાશે મોક ડ્રીલ. દેશના કરોડો ખેડૂતોને પીએમ મોદીની મોટી ભેટ, સરકારે ડાંગના ભાવમાં ઓગણસિત્તેર રૂપિયાનો વધારો કર્યો. જમીનની ખરીદી અને વેચાણના એકસો સત્તર વર્ષ જૂના નિયમો થશે રદ, ઓનલાઈન રજિસ્ટ્રીની તૈયારીઓ શરૂ. અફઘાનીઓ હવે ભારતની યાત્રા કરી શકશે, સરકારે પાંચ વર્ષ પછી વિઝા સેવા શરૂ કરી. ભારત અને બાંગ્લાદેશ સરહદ પર તણાવ વધ્યો, બંને દેશની સેના આમને સામને. સાવરકર વિવાદમાં ઉદ્ધવ ઠાકરેના જૂથના નેતાએ રાહુલ ગાંધીને મોઢું કાળું કરવાની ધમકી આપી. કોંગ્રેસમાં અંદરોઅંદર વિવાદ, સાંસદ શશી થરૂરને ભાજપના સુપર પ્રવક્તા ગણાવ્યા. ભાજપના સાંસદ નિશિકાંત દુબેએ કોંગ્રેસ પર પ્રહાર કર્યો, કહ્યું ગાંધી બનવું સહેલું નથી. કરોડો ખેડૂતોને મોદી સરકારની મોટી ભેટ, જગતના તાતને સસ્તા વ્યાજે મળશે લોન. વિસાવદર પેટાચૂંટણી માટે કોંગ્રેસે પ્રભારી તરીકે પરેશ ધાનાણીને કર્યા નિમણૂક. યોગી સરકાર બકરી ઉછેરનો વ્યવસાય શરૂ કરવા માટે અઢાર લાખ રૂપિયાની લોન સાથે પચાસ ટકા સબસિડી આપશે. પાણી માટે શાહબાઝ શરીફ ઘૂંટણીએ પડ્યા, કહ્યું પાકિસ્તાન ભારત સાથે વાતચીત કરવા તૈયાર છે. રેશન કાર્ડ ધારકો માટે ખુશખબર, હવે મળશે દર મહિને એક હજાર રૂપિયા. અમેરિકામાં કોરોનાનો કહેર, ત્રણસો પચાસ લોકોના મોતથી તંત્ર દોડતું થયું. કોરોનાનો ગુજરાતમાં ફૂફાડો, અમદાવાદમાં સત્તર કેસ, બેની હાલત ખરાબ.
યુપીમાં યોગી સરકારની મોટી જાહેરાત, સમૂહ લગ્ન યોજનામાં છોકરીઓના સિંદૂર પર દાન કરવામાં આવશે એક લાખ રૂપિયા. અમેરિકી દૂતાવાસની ચેતવણી, ભારતીય વિદ્યાર્થીઓ અભ્યાસ છોડશે તો વિઝા રદ થશે. પાકિસ્તાનમાં સંતાયેલા પુલવામા, મુંબઈ અને અક્ષરધામ હુમલાના આતંકવાદીઓને વૈશ્વિક આતંકી જાહેર કરવા માટે ભારત યુએનએસસીમાં લાવશે પ્રસ્તાવ. પાકિસ્તાનને પાઠ ભણાવ્યા બાદ હવે બાંગ્લાદેશ અને ચીનનો વારો. સિલિગુડી કોરિડોર પર રાફેલ અને એસ ચારસોને ગોઠવી દેવામાં આવ્યા. કર્ણાટકમાં બીજેપીએ બે ધારાસભ્યોને છ વર્ષ માટે પાર્ટીમાંથી કર્યા દૂર. ભારત સાથે તમામ મુદ્દાઓ ઉકેલવા માટે દુનિયાભરમાં વિનંતી કરી રહ્યા છે શાહબાઝ શરીફ, હવે ઈરાનના આંગણે પહોંચ્યું પાકિસ્તાન. બ્રિજભૂષણે કહ્યું, મારો વિરોધ કરનારાઓને ભગવાન સજા કરશે, હું હનુમાનજીનો ભગત છું. બંગાળમાં કાલીગંજ બેઠક પર ઓગણીસ જૂને પેટા ચૂંટણી, ટીએમસીએ અલીફા અહમદને ઉમેદવાર બનાવ્યા. આગામી ચોવીસ કલાકમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ અને દીવમાં ભારે વરસાદની આગાહી. પાકિસ્તાનની પનોતી તુર્કીને લઈને ડૂબી આર્થિક વ્યવસ્થા કથળી. ભ્રષ્ટાચારી નેતા સામે ભાજપનું મોટું એક્શન, સુરતમાં હર્ષદ ચૌધરીને કર્યા સસ્પેન્ડ. ભારતની મોટી છલાંગ, જાપાનને પાછળ છોડીને બન્યું વિશ્વની ચોથી સૌથી મોટી અર્થવ્યવસ્થા. પહેલગામ હુમલા પર ભાજપના નેતા રામચંદ્ર જાગરાએ કહ્યું, પતિ ગુમાવનાર મહિલાઓમાં વીરાંગના જેવો જુસ્સો નહોતો એટલે છવ્વીસ લોકો મર્યા. ગુજરાતમાં ફરી ચૂંટણીનો માહોલ, કડી અને વિસાવદર બેઠક ઉપર પેટા ચૂંટણીની જાહેરાત.